નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું govind pansuriya. Khetini vatu તેમજ ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ વિસાવદર તાલુકાના ઢેબર ગામની અંદર કે એક પ્રગતિશીલ ખેડૂતે નવી વેરાયટી ઘઉંની વાવેતર કરેલ છે. તો આપણે એ ટુ ઝેડ એની પાસે ડિટેલ લેશું કે આ કઈ વેરાયટી છે. અને સૌ પ્રથમ પહેલાં તમારું નામ આપજો છે.
વિપુલભાઈ જાદવભાઈ વેકરિયા, ઢેબર, વિસાવદર, જુનાગઢ.
ગામ, તાલુકો અને જિલ્લો જુનાગઢ. અને તમે આ કઈ વેરાયટી વાવેલી છે?
GW 513.
GW 513. અને તમે લાવ્યા હતા ક્યાંથી?
જુનાગઢ.
જુનાગઢથી, એટલે ફૂલે સીડ્સમાંથી. એટલે ખેડૂતને કહેવાનું એ છે કે ગયા વર્ષે આપણે ફૂલે સીડ્સવાળાએ, એટલે આપણે મતલબ આ સિઝન જે ઊભી ને એમાં જ્યારે બિયારણ વેચ્યું ત્યારે ફૂલે સીડ્સે GW 513નું વેચાણ કર્યું હતું અને એમાંથી લઈ ગયા હતા, બરોબર છે. એટલે કહેવાનું એ છે કે કોઈ પણ ખેડૂત મિત્રે બીજાએ કોઈ વાવ્યું હોય GW 513 તો પણ કોમેન્ટ કરજો કે કઈ કંપની પાસેથી લીધી હતી, કારણ કે લગભગ કંપનીએ એ કોઈ વેચી નહોતી. આ વર્ષે શું કે સ્ટોક લિમિટ હોય એટલે બધા પાસે ન હોય, તો કોઈ પણ ખેડૂતે બીજાએ વાવેતર કર્યું તો પણ કોમેન્ટ કરજો. અને બીજું કે આ અત્યારે કેટલા દિવસની થઈ છે?
65 દિવસ.
5-8 દિવસના ઘઉં થયા છે. તો અત્યારે તમને ઘઉં કેવા લાગે છે જોવામાં?
ઘઉં બહુ સારા છે અત્યારે તો.
બરોબર. કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
25.
25 વીઘાનું. તો ખેડૂત મિત્રો, 25 વીઘાનું વાવેતર કરેલું છે. તમે જોઈ શકો, આપણે કેમેરો ફેરીને બતાવી શકે કે બધે એક સરખા છે, ક્યાંય માળ કે મિક્સિંગ નથી અત્યારે જોવા મળતું. અને બીજું કે તમે આ ખેડૂતને શું ભલામણ કરો છો? આ ઘઉં વાનું વાવેતર કરી શકાય?
ઘઉંનું વાવેતર કરે.
કરાય. અને બીજું કે આ તમારી બાજુમાં ઘઉં છે, આપણે અહીં બાજુમાં જ છે, હમણાં બતાવીશું. એ ઘઉંમાં આમાં કેટલોક ડિફરન્સ અત્યારે કેટલોક છે?
જાજો ફેર છે.
જાજો ફેર છે ને. તો ખેડૂત મિત્ર, કારણ કે આ વર્ષે તમે ખ્યાલ હોવો જોઈએ કે તડકા બહુ પડ્યા ને એટલે ઘણાને ભોથા થઈ ગયા છે, એવા ઘઉં પણ છે. આપણે આ વેરાયટી અમે ઘણી જગ્યાએ વિડીયો ઉતાર્યો પણ ક્યાંય તકલીફ પડી નથી. અને બીજા નંબરમાં કે આપણે સરકારી યુનિવર્સિટીની વેરાયટી છે. દાંતીવાડા યુનિવર્સિટીએ ગયા વર્ષે રિલીઝ કરી હતી અને એનું રિસર્ચ સેન્ટર વિજાપુરથી રિલીઝ થઈ હતી. તો આપણે આ કોઈ પણ નવી વેરાયટી આવતી તો તમે જો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવતા વર્ષે કઈ વેરાયટી નવી આવવાની છે ને એને પણ અમે માહિતી દરેક વિડીયોમાં આવતા હોય છે, આપતા હોય છે. તો આવતા વર્ષે તો તમને જાણ ખાતર કહી દઉં કે દાંતીવાડા યુનિવર્સિટી કઈ કઈ વેરાયટી રિલીઝ કરવાની છે એ, કારણ કે ખેડૂતને ખબર ન હોય. તો
એ તો એમ જ હોય, અમે પેલું સાહસ જ કર્યું છે આ ભરોસે
આવતા વર્ષે જો કોઈને લેટ વાવી હોય ને તો એના માટે 499 નંબર રિલીઝ થવાની છે. હું ખેડૂતને જાણ માટે એટલા માટે કહું છું કે આપણે નવી કઈ ટ્રેન્ડિંગમાં છે ને ખ્યાલ આવે, બરોબર છે.
ને આ વેરાયટી સારી છે.
અને બીજી એ આપણે લેટ જેને વાવેતર કરવું હોય ને એના માટેની બેસ્ટ રહી છે. અને આપણે રેગ્યુલર જેને વાવેતર કરવું હોય અને પ્રોટીનથી ભરપૂર, એટલે કે ખાવા માટે બધા કરતાં બેસ્ટ વેરાયટી હોય ને તો આપણે આવતા વર્ષે 547 નંબર રિલીઝ થવાની છે. તો એ પણ ટ્રેન્ડિંગમાં છે આવતા વર્ષે. અને આ તો આવતા વર્ષે તમને બિયારણ તમારે જોતું હોય ને તો પણ મળી જશે. અને બીજું કે આ ખેડૂત મિત્ર તમે જોઈ શકો આમાં ક્યાંય મિક્સિંગ કે કાંઈ નથી. કોઈ પણ આપણે તમે બિયારણની જ્યારે ખરીદી કરતા હોય ને ત્યારે ખાસ તો એ ધ્યાન રાખવું જોઈએ, આપણે મિક્સિંગ દાણા ન હોય. અને માળ એટલે અમારા વિસ્તારમાં માળ કહેતા હોય છે, કોઈ વિસ્તારમાં સ્ટાર કહેતા હોય છે, અલગ અલગ બોલતા હોય છે. એટલે કે આપણે ડુંડી આ ઘઉં કરતાં જે અલગ ડુંડી પડતી હોય ને એને આપણે કહેવી છે સ્ટાર.
તારોડિયા.
હા, એ તારોડિયા આપણે આમાંથી નીકાળી દેવા પડતા હોય છે, કારણ કે કોઈ પણ પ્લોટિંગ હોય ગમે હોય તો એ મિક્સિંગ ન હાલતું હોય. એટલે જો 1 ટકો 2 ટકો તો માઇનર આપણે થ્રેસરમાં પણ ભળતું હોય છે. તો આજે આપણે આ વિસ્તારમાં નીકળ્યા હતા તો આપણે ખેડૂત મિત્રની વિઝિટ કરવી અને જોવી કે આમાં કઈ કઈ પ્રકારના અત્યારે ઘઉં છે. અને બીજું કે આમાં તમે માવજત શું શું કરી હતી?
માવજત તો કાંઈ નથી કરેલી હો.
આમાં ખાતર પાયામાં?
એક જ વાર પાયામાં ડીએપી.
ડીએપી, એની સિવાયનું કાંઈ નહીં.
યુરિયા એક વાર બસ.
બરોબર, એકવાર યુરિયા. હા, તો ખેડૂત મિત્રો બહુ માવજત પણ નથી કરેલી, એટલે નહીં માવજતમાં ગણો તો નહીં માવજતમાં અને સારામાં સારું અત્યારે પરફોર્મન્સ તમે લાઈવમાં જ જોઈ શકો છો. તો આ રીતના અત્યારે GW 513નું વાવેતર કરેલું છે. તો બસ આપણે આગળ બીજા પણ ખેતરના આપણે વિઝિટ લેશું કે જ્યાં જગ્યાએ માનો કે GW 513 છે, ફૂલે ભીમા છે, કોઈ પણ વેરાયટી. ઘણા ખેડૂત મિત્રોની એવી પણ કોમેન્ટ હોય છે કે તમે આ એકને એક વિડીયો બનાવો, પણ ખેડૂત મિત્ર જો એકને એક વિડીયો બનાવો તો એટલા માટે હોય છે કે અલગ અલગ ખેતરના હોય, અલગ અલગ વિસ્તારમાં કેવું થયું એ જો પરફોર્મન્સ જોવા માટે. કારણ કે આપણે દરેક વ્યક્તિ અલગ અલગ વિસ્તારમાં રહેતા હોય તો દરેકને એવી જિજ્ઞાસા હોય છે કે અમારા વિસ્તારમાં કેવી વસ્તુ થાય છે. કારણ કે આ વસ્તુ એવી હોય છે, અમુક વિસ્તારમાં નબળી થતી હોય, અમુકમાં સારી થતી હોય. એટલે અમે એરિયાવાર એટલા માટે એક વિડીયો લેતા હોય છે તાલુકાવાર, કે આપણે ખ્યાલ પણ આવે કે આપણા તાલુકામાં આનું પરફોર્મન્સ કેવું છે. ખેડૂત મિત્રો, આ તમને લાઈવ એટલા માટે બતાવવું છે કે બાજુમાં ફરક કેટલો છે ને ઘઉંમાં એ જોવા માટે. તો માનો કે આ ભાઈના ઘઉં અહીં સુધી છે ને અહીંથી આ બીજા ભાઈના ઘઉં આવી ગયા, તમે જોઈ શકો. આમાં હળી હળી હોય ને એ ટાઈપના થઈ ગયા છે. જો આપણે ભોથા હોય ને એ ટાઈપના થઈ ગયા છે. હવે એને એ બાજુમાં તમે જુઓ, આ GW 513 છે. આ આપણે બીજી લોક 1 વેરાયટી છે, તમે જોઈ શકો કેટલો ફરક છે. તો બસ આજે આટલું, નમસ્કાર.